ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભારત રત્ન, બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર ભારત અને વિશ્વમાં ઠેર ઠેર આયોજન કરવામાં આવ્યું હોય છે. આજે deesaમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પર રાજકીય આગેવાનો, Bhajap, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી તેમજ સ્વયં સૈનિક દળ અને સામાજિક આગેવાનો દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર ચડાવી તેમના કરેલ કામોને યાદ કરવામાં આવ્યા અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહો, જય ભીમના નારા સાથે ધામધૂમથી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. સાથોસાથ બનાસકાંઠાના ચંડીસર મુકામે જાગૃત યુવા મિત્ર મંડળ બનાસકાંઠા દ્વારા પાલનપુરથી ચંડીસર ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ચંડીસર ખાતે ભવ્ય સભાનું આયોજન કરવામાં આવ્યું અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી.
અનુસૂચિત જાતિ સર્વ અનુસૂચિત જાતિના સમગ્ર બનાસકાંઠા જિલ્લા તરફથી શૈક્ષણિક સંકુલનો શિલાન્યાસ હતો.
તો એ રૂપિયા અગિયાર હજાર એકવીસ હજાર એક લાખ
જાગૃત યુવા મિત્ર મંડળ કરીને જે સંસ્થા છે એના વતી જે સરકારી કર્મચારીઓ આની અંદર જોડાયેલા છે અને જેઓ દ્વારા આ ભૂમિપૂજનનો કાર્યક્રમ કરેલો છે.
ત્યારે પણ મારી જોડે પાંચસો, તો હું એક અનુભવ
અને આવનાર સમયમાં અહીંયા આપણી સમાજના, મતલબ અનુસૂચિત જાતિ સમાજ માટે બહેનો અને ભાઈઓ માટેનો એક વિશાળ શૈક્ષણિક સંકુલ બનવાનો છે, જેમાં ગરીબમાં ગરીબ વ્યક્તિ પણ અહીંયા રહીને અભ્યાસ કરશે.
અને એવું નથી કે આ રાખવા માટે હું મારી સામાજિક મારી હોસ્પિટલમાં ક્યારે પણ તરીકે સમાજને જોયા વગર
અને ખાસ કરીને સ્પર્ધાત્મક જે યુગ ચાલી રહ્યો છે એની અંદર આપણે બીજાની કમ્પેરિઝનમાં ટકી શકીએ અને વધારેમાં વધારે આપણા યુવાનો શિક્ષણ ક્ષેત્રમાં જોડાય, સરકારી નોકરીમાં જોડાય, ધંધા રોજગારીમાં જોડાય, એની માટેનો એક આ ભવ્ય પ્રોગ્રામ હતો.
અને એ સહાયતાથી પોતાના બાબતે સામાજિક વાળા સંસ્થાઓમાં પ્રાપ્ત જવાની હું એક પ્રયાસ કરીશ.
આ સંસ્થા બે હજાર વીસથી ચાલે છે અને એની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ પાસ આઉટ છે. ચાલીસ જેટલા વિદ્યાર્થીઓ સરકારી નોકરીમાં લાગ્યા છે. એનો મતલબ કે આપણે ચાલીસ જેટલા ઘરમાં દીપક પ્રગટાવી શક્યા છીએ અને ભવિષ્યનું આયોજન છે કે પાંચસો થી હજાર જણ આપણી સંસ્થામાંથી ભણીને નોકરી લાગે.
અને સંસ્થા નવનિર્માણ બે હજાર ચારનો
આ સંકુલ અંદાજિત એક વર્ષમાં તૈયાર થઈ જશે.
સંસ્થા છેલ્લા પાંચ વર્ષથી સરકારી કર્મચારીઓ, સમાજના ઉદ્યોગપતિઓ, સમાજના સુખી સંપન્ન લોકો, સામાજિક આગેવાનો સાથે મળી સમાજમાં કંઈક નવું થાય, સમાજના યુવક યુવતીઓ શિક્ષણ તરફ વળે, શિક્ષણમાં સમાજ આગળ જાય, જેને લઈ જાગૃત યુવા મિત્ર મંડળ બનાસકાંઠા બે કરોડના ખર્ચે ચંડીસર મુકામે જગ્યા ખરીદી, જેનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું અને ટૂંક સમયમાં ત્યાં શૈક્ષણિક સંકુલ બનાવવામાં આવશે, જ્યાં વિદ્યાર્થીઓને રહેવા જમવાની સુવિધા સમાજ દ્વારા નિઃશુલ્કપણે કરવામાં આવશે.
મારું નામ અરવિંદ ગલોતર છે. જાગૃત યુવા મિત્ર મંડળનો પણ હું એક સભ્ય છું. બે હજાર વીસની અંદર આ સંસ્થાની શરૂઆત થઈ હતી અને સંસ્થાની અંદર ઘણા બધા કર્મચારી મિત્રો જોડાયેલા છે. જે તે સમયે ત્રીસ મિત્રોએ ભેગા મળીને આ એક સંસ્થાની શરૂઆત કરેલી. એમના પગારમાંથી દર મહિને પાંચસો રૂપિયા જેવા નજીવા યોગદાનથી આ સંસ્થાની શરૂઆત કરી. આજે સાતસો થી વધુ મિત્રો આ સંસ્થામાં સાથે જોડાયેલા છે અને દર મહિને પોતાના સેલરીમાંથી, પોતાની આવકમાંથી અહીંયા યોગદાન કરી રહ્યા છે. પહેલી બેચમાંથી અને અત્યાર સુધી, પહેલી બેચથી માંડીને અત્યાર સુધીમાં ચાલીસ થી વધુ યુવાનો પોતાની સિદ્ધિ પ્રાપ્ત કરી ચૂક્યા છે, મતલબ કે ગવર્મેન્ટ જોબ મેળવી ચૂક્યા છે અને હજુ વધુ યુવાનો આ સંસ્થામાંથી આવી પોતાની સિદ્ધિ પ્રાપ્ત કરશે એવી સફળતા અને સફળતા મેળવશે એવી આશા છે.
નાનું નાનું યોગદાન ભેગું કરીને ટીપે ટીપે સરોવર ભરાય એમ અમે થોડી થોડી બચત કરીને આ એક સંકુલ બનાવવા માટે જમીન ખરીદેલી છે, જેનું આજે બાબા સાહેબ આંબેડકરની જયંતિના ઉપલક્ષે એમનું આ જમીનનું શિલાન્યાસ કરેલો છે. અને આ સ્થળે સો બહેનો પ્લસ બસો ભાઈઓ રહે એવી વ્યવસ્થા કરવામાં આવશે. હોસ્ટેલમાં જમવા રહેવાની સાથે સગવડ અને એ પણ ફ્રી આપવામાં આવશે. અને જે પણ સમાજના યુવાનો, અનુસૂચિત જાતિ સમાજના યુવાનો, યુવતીઓ છે, જે પોતાનું લક્ષ્ય પ્રાપ્ત કરવા માંગે છે, એ આ સમા આ સ્કૂલમાંથી, સંકુલમાંથી શિક્ષણ પ્રાપ્ત કરીને પોતાની સિદ્ધિ પ્રાપ્ત કરી શકશે.
આમ તો ચૌદમી એપ્રિલના રોજ સમગ્ર દેશ અને વિશ્વ જેને નામની ચર્ચા કરેલ છે એવા વિશ્વ વિભૂત ભારતના symbol of knowledge doctor Baba Saheb Ambedkar, જેમની આજે જન્મ જયંતિ આખા દેશ જ્યારે મનાવતો હોય ત્યારે સમગ્ર ભારતની અંદર ઠેર ઠેર રેડિયો સભા દ્વારા તેમની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવતી હોય છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દલિતો, વંચિતો, શોષિતોને સમગ્ર દેશના માનવ જાતનું કલ્યાણ થાય એ માટે કામ કરેલ છે અને ભારતનું બંધારણ પણ એમને બનાવ્યું છે, જે વિશ્વનું સૌથી શ્રેષ્ઠ બંધારણ આજે સાબિત થયું છે. આજે Sabandh Bharat ન્યૂઝ ગુજરાતી તરફથી પણ સમગ્ર દેશના લોકોને બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા આપવામાં આવે છે.
મોહનભાઈ પી રાજ, ટકાલાઓ રાજકરો અંતર્ગત જિલ્લામાં હું શિક્ષણ જાગૃતિનું કામ કરું છું. અત્યારે ચૌદમી એપ્રિલનો બનાસકાંઠા જિલ્લામાં જે કાર્યક્રમ થઈ ગયો છે એ અંતર્ગત
જે ભાઈઓ અને બહેનો બાળકો, તમારે સૌને વિનંતી છે કે આપ થોડી જલ્દીથી પોતાનું સ્થાન ગ્રહણ કરી લેશો.
જિલ્લા યુવા જાગૃત વિદ્યામંડળનો જે આજનો કાર્યક્રમ છે એ વિશેષ કાર્યક્રમ છે.
અન્ય સાત મહિલાઓ આપણા પધારે કંચનભાઈ પરમાર, કબીરભાઈ, જયભાઈ, ગૌરવ પરમાર, વિપુલભાઈ, ગિરીશભાઈ પરમાર, ગિરીશભાઈ, નટવરભાઈ, કિશોરભાઈ
ખૂબ ખૂબ આનંદ થયો છે. સમગ્ર અનુસૂચિત જાતિનો કાર્યક્રમ થયો હોય એ જિલ્લાનો આ પ્રથમ કાર્યક્રમ છે, શિક્ષણનો કાર્યક્રમ છે અને જિલ્લા મથકે એક શિક્ષણ ભવનનું, શિક્ષણ સંકુલનું જો કોઈ શિલાન્યાસ થયું હોય તો એક આ પ્રથમ ઘટના છે અને એ બાબતને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
બાળકોને ઉપસ્થિત સરકારી કર્મચારીઓ પધારે છે, આપ સૌને
અને આજે જે ઉપસ્થિત છે અને જે પે બેક ટુ સોસાયટી અંતર્ગત જિલ્લાના શિક્ષકો, કર્મચારીઓ, અધિકારીઓએ જે યોગદાન આપ્યું છે એ ઉડીને ઓકે વળગે એવું છે.
આપ આજથી આ ગ્રુપમાં સામેલ થશો અને સમાજ સેવાના ઉમદા કાર્યમાં આપની યોગદાન આપશો. આપ સૌને નમ્ર નમ્ર વિનંતી કરીએ છીએ.
જે દાતાઓ છે એ દાતાઓએ પણ મન મૂકીને દાન આપ્યું છે અને જિલ્લાનું એક મોટું શૈક્ષણિક સંકુલ થવા જઈ રહ્યું છે એને હું આજે ખૂબ રાજીપો વ્યક્ત કરું છું, બહુ આનંદ વ્યક્ત કરું છું.
આપ સમજુ છો, આપ આપનો સમજુ છો, એટલે આપને નિભાવવા નથી, પણ સમાજના લોકો વિચાર છે. એટલે સૌ સરકારી કર્મચારી વિનંતી કરીએ છીએ, અમારી સાથે હાથથી હાથ હૈયાથી હૈયું મળાવીને અમારી સાથે જોડાશે નમ્ર વિનંતી કરીએ છીએ.
અને આવનાર ભવિષ્યની અંદર આ સંકુલ ગુજરાતનું જિલ્લા બહુ મોટું શૈક્ષણિક ભવન બની રહે એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
ત્યારબાદ અન્ય સાત વિદ્યાર્થીઓનું નામ જાહેર કરીએ છીએ.
ખૂબ ખૂબ અભિનંદન.
એમને વિનંતી કરીએ છીએ જે સાત દલપતભાઈ ઠક્કર, દાંતીવાડા તલાટી મજૂર ચાપડા, ગુરુવાડિયા વિપુલભાઈ ગીતભાઈ મેડમ, સુઈગામ સ્કૂલના પોલીસ કોન્સ્ટેબલ સુરેશભાઈ બાબુભાઈ છોટા,
યોગ્ય લોકોને પણ એ આ જિલ્લા આ કાર્યક્રમ થકી એ પ્રેરણા અને માર્ગદર્શન મળી રહ્યું છે કે માત્ર ને માત્ર શિક્ષણ, શિક્ષા વો શેરની કા દૂધ હૈ, જો પીએગા વો દહાડેગા. શિક્ષણ સિવાય કોઈ ઉદ્ધાર નથી.
પોલીસ કોન્સ્ટેબલ મેટ્રો અમદાવાદ, દલસર ગોવિંદભાઈ રામાભાઈ અરસારામના બાપ એમપીએમ મંગલ રમેશભાઈ કમલભાઈ બરડ બા શિક્ષક વિજ્ઞાન ભવન, બલસર દશરથભાઈ બાબુભાઈ સુરાપુરા ઢાંકરા સુરત
બાબા સાહેબ આંબેડકર, મહાત્મા જ્યોતિબા ફૂલે, સાવિત્રીબાઈ ફૂલેનું જે મહાનાયકોનું જે યોગદાન હતું કે શિક્ષણ સિવાય કોઈ ઓલું છે નહીં, અને એ દિશાની અંદર જિલ્લાનો આ કાર્યક્રમ ખૂબ જ પ્રેરક બની રહેશે. અન્ય જિલ્લાઓની અંદર પણ જે કાર્યક્રમો થઈ રહ્યા છે ત્યાં પેટા જ્ઞાતિના અનુસંધાને નહીં પણ સમગ્ર અનુસૂચિત જાતિના ધ્યાનમાં રાખીને જો કાર્યક્રમ થશે તો ખૂબ સારું પરિણામ આવી શકે છે. આજનો કાર્યક્રમ ખૂબ જ પ્રેરક અને માર્ગદર્શક છે. યુવા જાગૃતિ યુવા મંડળના જે સંયોજકો છે એ લોકોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જય ભીમ.
અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.